પાટીદાર સમાજને કરેલી ટકોર વિશે સાંસદ પરશોત્તમ રૂપાલાએ ખાસ વાત કરી. ભાગેડુ પ્રથાને લઈને પણ રૂપાલાએ નિવેદન આપ્યું. ભાગેડુ લગ્ન પ્રથાનો મુદ્દો સંવેદનશીલ છે. પ્રેમ લગ્ન અને ભાગીને લગ્ન કરવા એ છણાવટ કરવાનો વિષય છે. તમામ સમાજમાં સમયે સમયે જરૂરિયાત અને સ્થિતિ મુજબ ફેરફાર મોભિયાઓ લાવે છે. સમાજે ચિંતન કરીને ફેરફાર કરવો જોઈએ. નવા નિયમો જલ્દી આવે તેવું મારું માનવું છે, તેમ પણ રૂપાલાએ કહ્યું.
રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જે છે તેઓએ સુરતની અંદર એક જાહેર સભાની અંદર જે છે તે સમાજને લઈને કેટલાક પ્રશ્નો જે છે તે ઊભા કર્યા હતા. સમાજમાં જે રીતે કુરિવાજો છે તેને લઈને જેઓએ પ્રશ્નો ઊભા કર્યા હતા. અહીંયા આગળ પુરુષોત્તમ રૂપાલા સાંસદ આપણી સાથે ઉપસ્થિત વાત કરીશું. રૂપાલા સાહેબ, જે રીતે કુરિવાજોને લઈને જે રીતે આપણે પ્રશ્ન ઊભા કરે છે સમાજને, કેવા પ્રકારના કુરિવાજો છે અને શું સમાજને આપ સીધો સંદેશો આપવા માંગતા હતા?
મારો બહુ સ્પષ્ટ એમાં કહેવાનો સૂર હતો કે વર્તમાન સમયની અંદર લગ્ન પ્રથાની અંદર ખાસ કરીને જે પ્રકારના આયોજનો થઈ રહ્યા છે એની તરફ લાલ બત્તી ધરવાનો મારો ઈરાદો હતો. સમૂહ લગ્નોની તરફ સમાજ વ્યાપક પ્રમાણમાં વળે અથવા તો સમૂહ લગ્ન એ વ્યવહાર બને, રિવાજ બને, જે પરંપરા ભૂતકાળની અંદર આ સમાજમાં હતી જ, એ દિશા તરફ અંગુલી નિર્દેશ કરવાનો મારો ઈરાદો હતો.
સમૂહ લગ્ન તરફની વાત કરો, પરંતુ સુખી સંપન્ન વર્ગ જે છે તે સમૂહ લગ્નમાં માનતો નથી. જો સુખી સંપન્ન વર્ગ જ જો સમૂહ લગ્નમાં જોડાય તો તેને જોઈને સમાજના અન્ય વર્ગો પણ એમાં જોડાય.
એવા પ્રયાસો થઈ પણ રહ્યા છે અને ઘણા આગેવાનો પોતાના લગ્નો એ સમૂહ લગ્નની અંદર કરી પણ રહ્યા છે. એ ઈચ્છનીય છે કે એમાં મોટા પ્રમાણમાં લોકો જોડાય. એટલે જ હું એમ કહું છું કે સમાજનો જ્યારે એ વ્યવહાર બને તો એની અંદર ઓટોમેટિક જગ્યા, હું અહીંયા તમને ઉદાહરણ આપી શકું કે અહીંયા ચંદ્રાલા છે, ગાંધીનગરથી થોડે દૂર, ત્યાં એક સમાજ છે. એ સમાજના સમૂહ લગ્ન જે થાય છે એની અંદર કોઈ સમાજ એના કોઈ નાનું મોટું કશું એની અંદર એ સમૂહ લગ્ન સિવાયના લગ્નો જ એ સમાજમાં નથી થતા.
આપણે બીજી પણ ચિંતા એવી વ્યક્ત કરી કે યુવા યુવતી જે છે તે પહેલાં વીસ બાવીસ વર્ષે લગ્ન કરતા હતા તો ચાર પેઢી સુધી એ લોકો જોઈ શકતા હતા એમના પરિવારના સભ્યો, પરંતુ હવે ત્રીસ પાંત્રીસના ગાળામાં લગ્ન થઈ રહ્યા છે. એ મામલે પણ આપણે ચિંતા વ્યક્ત કરી હતી. શું આપની ચિંતા હતી અને શું સમાજનો સંદેશ એમાં?
લગ્નની અંદર યોગ્ય સમયે લગ્નો થઈ જાય એ સામાજિક જરૂરિયાત પણ છે અને વૈયક્તિક જરૂરિયાત પણ છે. એને સમયસર જો આટોપી લેવામાં આવે તો કાલચક્રની અંદર સમાજ જીવનની અંદર એને દાંપત્ય જીવનને લાંબો સમય મળે છે અને જેના પરિણામે એ પાંચ પેઢી સુધી એ જોઈ શકે છે. જે મોડા સમય લગ્ન કરવાને કારણે એની અંદર ઘસારો આવે છે અને પરિણામે સમાજના અસ્તિત્વ સામે પણ પ્રશ્નો ઊભા થઈ શકે એવું આ પ્રકારનો અભ્યાસ કરનારાઓનો મત છે.
છેલ્લો પ્રશ્ન રૂપાલા સાહેબ, જે રીતે ઈડબ્લ્યુએસની વાત કરીએ, પાટીદાર અનામત આંદોલન થયું હતું, એ મુદ્દે આપ શું કહેશો? કારણ કે
એ મુદ્દે એ આખી જે માંગણી છે એમાં કોઈ એક સમાજને ધ્યાનમાં રાખીને આ નિર્ણય થઈ નહીં શકે, એટલે એને એ વર્ગને વ્યાખ્યાયિત કરવા માટેની દિશામાં પહેલાં પ્રયાસો થવા જોઈએ અને ત્યાર પછી એને આમાં આપણે લાવી શકીશું.
આભાર. વાત કરવા માટે તો હતા રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે ઈડબ્લ્યુએસની જે મુદ્દો જે છે તે તમામ વર્ગને જોડે રાખીને ચાલવામાં આવનારો મુદ્દો છે અને તેમાં આવનારા દિવસોમાં રાજ્ય સરકાર જે છે તે યોગ્ય નિર્ણય કરશે, પરંતુ સમાજના કુરિવાજોને લઈને તેમણે જે પ્રશ્નો ઊભા કર્યા હતા તે પ્રશ્નો જે છે તે યોગ્ય અને વ્યાજબી છે તે પ્રકારનો દાવો તેમણે વ્યક્ત કર્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, news capital.